વ્હાલા સારસ, હવે તું એકદમ ઠીક છે. હું મારા ગામડે પાછો જાઉં છું. તને મળવાનું મન થશે તો પાછો આવીશ.
સારું શિકારી દોસ્ત, જ્યારે ઈચ્છા થાય ત્યારે. તને મારી જ્યારે પણ યાદ આવે, બસ મને યાદ કરી લેજે. આ હીરામાં એટલી બધી શક્તિ છે કે જ્યારે તું મને યાદ કરીશ ત્યારે આ ચમકી ઉઠશે અને તારા સુધી આવવાનો રસ્તો પણ મને બતાવશે.
શું કીધું તેં? મને વિશ્વાસ તો નથી આવતો, પણ અજમાવીને જોઈશ. ચાલ ત્યારે જાઉં છું. આમ કહીને શિકારી જતો રહ્યો. થોડાક મહિના વીત્યા ત્યાં શિકારીના પગમાં વાગી ગયું. તેણે ઈલાજ તો કરાવ્યો પણ થોડા જ પગલાં ચાલી શકતો હતો. આહ! આ મારી સાથે શું થયું? કંઈ કામ કરીને પૈસા પણ નથી કમાવી શકતો. લાગે છે કંઈ પણ કર્યા વગર આ ઘરમાં ભૂખ્યો તરસ્યો મરી જઈશ.